તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. અને આજે સૌ પ્રથમ તમે અમારી આ વિડીયોની અંદર આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી અવનવી અપડેટ તમારી સુધી પહોંચતી રહેશે. અને મિત્રો આજે જે હું ઉપસ્થિત થયો છું જે ખેડૂત મિત્રના ખેતરે, અને એમને આ વર્ષે બે હજાર પચીસની અંદર કરેલી છે તમાકુ, અને એ તમાકુની અંદર જે એમને પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમની અંદર જે અમારી દવા ચાલી રહી છે, જે અમારું ખાતર ચાલી રહ્યું છે, એ એમને ઉપયોગ કર્યો અને જે તમાકુમાં જે ફાયદો થયો છે અદ્ભુત ફાયદો છે. તો ચારે બાજુ પહેલાં બતાવજો આ તમાકુનો મિત્રો જે ગ્રોથ થયેલો છે, આ જુઓ ચારે બાજુ આખું જે એમનું આ ટોટલ સાડા ત્રણ વીઘાની મિત્રો આ તમાકુ, આ બાજુ બધે બતાવજો. આ સાડા ત્રણ વીઘાની મિત્રો તમાકુની અંદર જે એમને તકલીફ હતી એ તકલીફ અને જે સમાધાન એમને મળેલું છે એની ટોટલ માહિતી આપણે એમની પાસેથી લઈશું. તો નમસ્કાર, આપણું નામ શું છે?
નમસ્કાર. કનુભાઈ કનુભાઈ પૂનમભાઈ સોલંકી,
આખું નામ? કનુભાઈ પૂનમભાઈ સોલંકી મિત્રનું નામ છે. કનુભાઈ, આપણે રહેવાનું ક્યાં?
પાડજ,
પાડજ. તો પાડજ ગામની અંદર મિત્રો રહેવાનું, એટલે તાલુકો પેટલાદ ને જિલ્લો આણંદ.
આણંદ,
તો કનુભાઈ, આ કેટલા વીઘામાં છે?
સાડા ત્રણ વીઘા.
સાડા ત્રણ વીઘા. હવે અત્યારે કેટલા મહિનાની થઈ તમાકુ?
આ અઢી મહિનાની
મિત્રો આ માત્ર અઢી મહિનાની તમાકુ, પરંતુ આ દવા નથી વાપરી એ પહેલા કનુભાઈ તકલીફ શું હતી આમાં?
તકલીફ હતી, એટલે કે પીરા રોગ થઈ જતા, પીરી, હા, પીરી પડી ગઈ.
પીરી પીરી પડી ગયેલી, બરાબર,
એટલે મને કોઈ એનો આઈડિયા ના આવ્યો, એટલે મેં વતી કિંતુભાઈ અને ગોપાલભાઈનો સંપર્ક કર્યો.
ઓકે,
મેં મારે તમાકુ સુધારવી છે, નકર ખેતી લાયક તમાકુ અત્યારે નથી, એટલે એનું સારું ઉત્પાદન મળે એવી મારે કોઈ પ્રોજેક્ટની દવા જોઈએ.
બરાબર નથી જોઈએ. તો મિત્રો સાડા ત્રણ વીઘાની તમાકુ પીરી પડી ગયેલી એટલે એનો ગ્રોથ વિકાસ હતો નહીં.
નહીં.
હવે કિંતુભાઈનો તમે સંપર્ક કર્યો, ગોપાલભાઈનો સંપર્ક કર્યો, તો એમને તમે અમારી દવા વાપરી વપરાઈ.
હા, વાપરે બે વાર.
આમાં સ્પ્રે કેટલી વાર થયો? બે વાર મિત્રો સ્પ્રે થઈ ગયો છે, ભૂમિ પરિવર્તન ખાતર આપેલું છે. તો હવે કનુભાઈ ફાયદો શું થયો તમાકુમાં?
ફાયદો એટલે અદરક ફાયદો થયો. હા હા,
અઢળક ને લાઈવ જોઈ શકીએ છીએ આપણે કે જે તમાકુ મિત્રો એવું કહી શકીએ ખેડૂત પોતે કે જે પીરી પડી ગયેલી, કોઈ ગ્રોથ નતો, વિકાસ નતો, પણ આ વિકાસ તો કેવો છે કનુભાઈ?
વિકાસ સારામાં સારો.
સારામાં સારો ને.
હા,
આ પાનનું મિત્રો આ ઉપરનું પાન છે, એનો બી પાનની લંબાઈ પહોળાઈ, આ ઉપરનું પાન તમે જોઈ શકો, આ નીચેના પાન, અને એક એક છોડની હાઈટ મિત્રો એક સરખી થઈ ગઈ છે. તો કનુભાઈ આ દવા વાપરીને તમને જે ફાયદો થયો, જે ખેડૂત મિત્રો તમાકુ કરતા હોય આ દવા એ લોકો વાપરે તો શું ફાયદો થાય એમને?
હમ હા, સારામાં સારું રિઝલ્ટ આવે.
આવી જાય સારું સારું, કારણ કે તમે રૂબરૂ રિઝલ્ટ લીધું ને.
હા, સારામાં સારું. હા, લીધું. આ જોઈને મેં આ સાડા ત્રણ વીઘા, બીજી દસ વીઘા છે, દસ વીઘા મારવાનું ચાલુ કરી મેં.
તો સાંભળી શકો છો મિત્રો, એમને પોતે આ સાડા ત્રણ વીઘાની અંદર પહેલાં રિઝલ્ટ લીધું, રિઝલ્ટ મળ્યું, એના પછી દસ વીઘામાં ચાલુ કરી.
ચાલુ કરી.
એ તમાકુ હવે કેવી છે?
એ એ આવી જ થઈ હતી, આના કરતાં જોરદાર રિઝલ્ટ આવ્યું છે.
એવું ને? તો મિત્રો આના કરતાં બી બમણું રિઝલ્ટ એ તમાકુની અંદર છે. તે ફાયદો મિત્રો આપણી દવા દ્વારા થયો છે. આ દવા કોને આપેલી? કિંતુભાઈ.
ગોપાલભાઈ ને કિંતુભાઈ બે.
તો કિંતુભાઈ તમારું નામ અને તમારો મોબાઈલ નંબર આપો, કોઈને સંપર્ક કરવો હોય તો મિત્રો કરી લેજો, અને તમાકુ કરી હોય તો વાપરી લેજો, આવો ફાયદો ગજબનો મળી જશે.
મારું નામ કિંતુભાઈ છે. મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પંચાવન સિત્યાસી સિત્તેર ચોસઠ.
તો આ મિત્રો એમનો નંબર છે, તમારે સંપર્ક કરવો હોય તો કરી શકો છો. અને મિત્રો જે આપણી પ્રોડક્ટ વાપરેલી છે ભૂમિ પરિવર્તન, કે જે ખાતર સાથે તમે જમીનની અંદર આપો છો, ઓલ પ્રકારના માઇક્રોન્યુટ્રન્ટ્સ જે પણ છોડને ખોરાક જોઈએ એ ખોરાક છોડને પૂરો પાડે છે. અને જે મિત્રો એમને જે સ્પ્રે કર્યા જે સ્પ્રે કર્યા મિત્રો આપણી ક્રોપ પરિવર્તન, આ પ્રોડક્ટ મિત્રો એવી છે, તમાકુ ઊંઘી ગઈ હોય, તમાકુ પીળી પડી ગઈ હોય, તમાકુનો ગ્રોથ નથી થતો, વિકાસ નથી થતો, ફૂટ નથી આવતી, એ વિકાસ ઉપર આ દવા કામ કરે છે, ક્રોપ પરિવર્તન. અને એની સાથે જે બીજી પ્રોડક્ટ એડ કરી છે પેસ્ટ્રોગો, આ પેસ્ટ્રોગો દવા એડ કરવાથી કોઈપણ પ્રકારની જે જીવાત આવતી હોય, પાનની લંબાઈ પહોળાઈ ના વધતી હોય, પાન ફાલતું ના હોય તો એમાં એ દવા કામ કરે. આ બે દવાનો મિત્રો ખાલી બે વાર સ્પ્રે થયો છે અને આ અઢી મહિનાની તમાકુ તમે જુઓ, આ અઢી મહિનાની તમાકુ કોકને કહીએ ને તો કોક આપણને એવું કહે તમે તમે ગોળા બનાવો છો, ઉલ્લુ બનાવો છો, બરાબર?
હા હા, એક એક એક
કનુભાઈ કેક નાખે કોકને અઢી મહિના કહે તો કોક શું વિચાર ભાઈ આવી થાય, પણ આવી થવાનું કારણ મિત્રો આ દવા છે.
નહીં,
અને તમે એકવાર આ દવા વાપરશો તો તમને ખ્યાલ આવશે કે ના, ખરેખર અઢી ત્રણ મહિનાની અંદર બી આવી તમાકુ થઈ શકે છે. કનુભાઈ આ જાત કઈ?
આ ચીમન અગિયાર.
તો મિત્રો અમારા ચરોતરની અંદર મેક્ઝિમમ જે વાવેતર થતું હોય છે ચીમન અગિયાર, અને આ ચીમન અગિયારની જાત છે. તો કનુભાઈ તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, thank you so much. તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આવી અવનવી જે ખેડૂતને અમે જે રિઝલ્ટ આપી રહ્યા છે એવા વિડીયો તમારી સમક્ષ આવતા રહેશે. ઓકે, મળીએ આવનારી બહેતરીન વિડીયોની અંદર, બન્યા રહેજો અમારી આ ચેનલની અંદર. Thank you so much.